દીકરો વનમાં હું જવાનો રે.
અરે મારા નાથ, આટલું આટલું કહેવા છતાં આપ માનતા નથી. તો ભલે ઘણી ખુશીથી વનમાં સીધાઓ, પણ બેન સગુણા અત્યારે ઉંમર લાયક થયા છે, તો એને લગ્ન કરી અને ખુશીથી વનમાં.
બહુ સારું સતી. અરે
આજે પર ધન હવે ગોરદેવ આવજો રે. આવો તમે રાજા ને દરબાર, પર ધન બોલાવે ગોરદેવ આવજો રે.
આજે પરધન બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે અમે રાજો ને દરબાર, ધન બોલાવે ગોરદેવ આવ્યા રે. જય શ્રી કૃષ્ણ પ્રધાનજી.
જય શ્રી કૃષ્ણ ગોરદેવ, તમને મહારાજા બોલાવે છે.
જય શ્રી કૃષ્ણ મહારાજ ને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલો મહારાજ, શા માટે મને બોલાવ્યો?
લો ગોરદેવ, આ શ્રીફળ દેશ જાજો પરદેશ જાજો અને આપણી બેન માટે સારો મુહૂર્ત જોઈ અને તાત્કાલિક લગ્નની કંકોત્રી પણ લખતા આવજો.
લગ્ન પણ હારો રીતે
હા, સાથોસાથ લગ્ન પણ રાખ્યા છે.
હારો હાર છે, સાતો સાત છે.
તો સારું બાપુ, જાઓ તમે. આજે હરે કે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. આજે હરે કે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. ચાલ દેશ વિદેશ, ચાલ દેશ વિદેશ, હર કે ઉમંગે ગોરદેવ ચાલિયા રે.
આજ કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે, એ હોય મારા ના, એ હોય મારા. આજ કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે,
આજ ગઢરે પિંગલનો હું તો રાજવીરે. પડિયાર હોય મારા ના, પડિયાર હોય મારા ના, આજે કઈ કઈ નગરીનો હું તો રાજવીરે. આજ કેડે કટારી અંગ ઝામર બાંધ્યા, હાથમાં શિરો હિતોળા, હાથમાં શિરો હિતોળા, આજે કઈ કઈ નગરીનો હું તો રાજવીરે. આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે. આવજો રાજ દરબાર, આવજો રાજ દરબાર, આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજાને બોલાવ્યા પ્રધાન આવી યારે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, આજે રાજાને બોલાવ્યા પ્રધાન આવી યારે. મહારાજાને નમસ્કાર.
કલ્યાણ તમારું.
અરે મહારાજા, જય મહારાજા.
પ્રધાનજી, અત્યારે મારો પુત્ર પ્રતાપ વીસ વર્ષની ઉંમરનો થઈ ચૂક્યો છે, તો તેના માટે આપણે વેચાણ ગોતવા જ જોઈએ.
તેના માટે ગોરદેવ આવતા જ જણાય છે.
આજે પોકરણગઢથી ગોરે દેવ આવ્યા રે, પોકરણગઢથી ગોરે દેવ આવ્યા રે. આવ્યા પિંગલગઢ મોજા, આવ્યા પિંગલગઢ મોજા, પોકરણગઢથી ગોરે દેવ આવ્યા રે. જય શ્રી કૃષ્ણ મહારાજ ને જય શ્રી કૃષ્ણ પ્રધાનજી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બાપુ,
પ્રધાનજી,
તો ભૂદેવ જેવો તમને મળવા માંગે.
અરે પ્રધાનજી, જો કોઈ રાજ્યના ગોર હોય તો એને ખુશીથી અંદર લાવો, અને જો કોઈ વટે માર્ગો હોય તો એને દક્ષિણા આપી અને ત્યાંથી જ રવાના કરો.
જી મહારાજા. હા, બહુ સારું. હે ભૂદેવ, તમે તમે આમ રાત ગોર કે વચ્ચે માર્ગું
હા, એટલે અમે રાજગોર જ છીએ, તે માર્ગું નથી, પાક્કું.
પાકું? તો અમાર બાપુએ કીધું અંદર આવવા દે, નગર આમ જો બારો બાર.
તો આમાં ના ના, અમારું લાયસન્સ છે પાક્કું.
પાકું ને? તો અંદર આવો, નગર જો ગેટ માં બાર.
જાઓ. હા, તે બાપુને પૂછતા જ આવો.
હવે પૂછી આવું બાપુ, છે તો રાજગોર,
ખુશીથી એને અંદર આવવા દો.
કોઈ વાંધો નહીં. એ પધારો બાપુ.
જય શ્રી કૃષ્ણ મહારાજ.
જય શ્રી કૃષ્ણ ગોરદેવ, જય શ્રી કૃષ્ણ. આમ ક્યાંથી આવો છો
મહારાજા, આવું છું તો પોકરણ.
અને આવવાનું કારણ?
મહારાજા, એક શરીફળ લઈને આવ્યો છું. તમારું રજવાડું ગમ્યું એટલે હું શરીફળ અહીંયા લઈને આવ્યો છું. તમારા પુત્ર છે ને પ્રતાપચંદ, એના બોલાવો.
રજવાડું ગમ્યું તમને
આ રજવાડું ગમ્યું, જો મને પસંદ પડે તો હું શ્રીફળ આપું.
તો અત્યારે જ મારા પુત્ર પ્રતાપસિંહને બોલાવું છું.
હા, બોલો
આ હાજે આવજો રાજે દરબાર, પિતાજી બોલાવે પ્રતાપ આવજો રે. આજે પિતાજી બોલાવે પ્રતાપ આવી અરે, આવ્યા રાજને દરબાર, પિતાજી બોલાવે પ્રતાપ આવી અરે.
પિતાશ્રીના પ્રણામ.
તમારો કાં ગોરદેવ કેમ લાગ્યું?
બાપુ, હાવ ભાવના ધારા છે.
બરોબર ને?
હા, બરોબર છે. લેવા શ્રીફળ આપું બાપુ.
અરે પુત્ર પ્રતાપ પોકરણ ગઢથી ગોરદેવ આવ્યા છે અને વેવિશાળના શ્રીફળ લાવ્યા છે, તો સ્વીકારવાની શું ઈચ્છા છે?
અરે પિતાજીની ઈચ્છા એ પ્રતાપની મરજી માટે ખુશીથી શ્રીફળ સ્વીકારી લ્યો.
તો પ્રધાનજી, પ્રતાપ તમને હાથમાં લીલું શ્રીફળ આપો.
જય મહારાજા, બહુ સારું.
આજે લીલુડા શ્રીફળ પિતાજીએ મુજને સોંપ્યા, એ હૈયે મારે હરખનો લીલુડા શ્રીફળ પિતાજીએ મુજને સોંપ્યા.
બાપુ.
ગોરદેવ, લગ્ન પણ સાથો સાથ છે ગોરદેવ.
હા બાપુ, લગ્ન પણ હારો હારે.
તો ગોરદેવ લગ્નના મુહૂર્ત પણ જોઈ આપો.
હા, બહુ સારું. આજે પેલું રે પાનું રે ગોતે ફેરવે રે, આજે પેલે રે પાને પંચક બેસ્યું રે, એમાં લગ્ન હોત એમાં મુહૂર્ત ન હોત, પેલું રે પાનું રે ગોતે હક લીધું રે.
ગોરદેવ બીજું ખોલો.
આજે બીજું રે પાનું રે બધો ફેરવે રે. આજે બીજે રે પાને વિચેડો બે, એમાં લગ્ન ન હોય, એમાં મુહૂર્ત ન હોય. આજ બીજું રે પાનું રે બધો હટ લીધું રે.
ગોરદેવ, ત્રીજું પાનું ખોલો.
આજે ત્રીજું રે પાનું રે બધો ફેરવે રે. આવે સાતમ ને સોમારી, આવે સાતમ ને સોમાર. આજ ત્રીજું રે પાનું રે બધો હટ લીધું રે. મહારાજા, મુહૂર્ત બહુ સારા આવે છે, સાતમ ને સોમવારના મુહૂર્ત આવે.
ગોરદેવ, મુહૂર્ત તો બહુ સારા.